દિવસથી ડૂબી અને મૃત્યુ પામવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એક દરિયામાં, દાંડી દરિયામાં ડૂબીને મૃત્યુ પામ્યા હતા પરિવારના ચાર સભ્યો, જ્યારે પોઈચા નર્મદા નદીમાં ડૂબેલા પરિવારનો હજુ પણ કોઈ પતો નથી મળી રહ્યો. ઘટનાના લગભગ વીસ કલાક બાદ પણ પતો નથી પરિવારનો પતો. ગઈકાલે બાર બપોરે બાર વાગ્યાથી શોધખોળ હાથ ધરવામાં આવી છે. એનડીઆરએફ, સ્થાનિકો, વડોદરાની ફાયર ટીમ શોધખોળ કરી રહી છે. નર્મદા નદીમાં નેટ નાખી ડૂબેલા લોકોને શોધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે પોઈચા પાસે આવેલી નર્મદા નદીમાં સુરતનો પરિવાર નાહવા પડ્યો હતો, જેમાંથી સાત લોકો ડૂબ્યાની ઘટના સામે આવી છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ કોઈનો પતો હજુ સુધી મળ્યો નથી. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જયેશ દોશી. જી જયેશ, જે રીતે પરિવારના સાત સભ્યો જે છે તે નર્મદા પોઈચા નર્મદા નદીમાં ડૂબવાની જે ઘટના સામે આવી હતી, હજુ પણ કોઈ પતો નથી, શું છે વધુ વિગતો?
બંસી, વાત કરીએ તો ગઈકાલે જે ગોજાળો દિવસ હતો મંગળવાર, એ મંગળવારના દિવસે અમરેલી, મૂળ અમરેલીના અને સુરતમાં રહેતા સાત લોકો લાપતા બન્યા હતા. કુલ આઠ લોકો પાણીમાં ડૂબી રહ્યા હતા, તેમાંથી એકને બચાવવામાં આવ્યો હતો અને સાત જે છે તે સાત લોકો હજી પણ લાપતા છે. પરંતુ હમણાં જ મળતી માહિતી મુજબ એ સાત પૈકી એક જણનો મૃતદેહ હાલમાં જ મળ્યો છે, એટલે કે હજી છ લાપતા છે એમ કહી શકાય. અને આ છ લાપતા માટે એનડીઆરએફની જે ટીમ છે, ઉપરાંત જે લોકલ તરવૈયા છે, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઈટર છે, આ લોકો સતત મહેનત કરી રહ્યા છે. અને અન્ય જે છ છે એ અન્ય છ મૃતદેહો અથવા તો એ જે છ લાપતા છે તેઓને શોધવાના પૂરેપૂરા પ્રયત્નો કરી રહ્યા છે. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતમાં મોલ